ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે રસ્તાના કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ડભોઈથી બોડેલી રોડ VADODARA જિલ્લાથી છોટાઉદેપુર જિલ્લાને જોડતા માર્ગનું ખાતમુહૂર્ત વેગા ચોકડી ખાતે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે કરાયું હતું. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે રૂપિયા વીસ કરોડ જેવું ટેન્ડર પાસ થયું છે. છ મહિનામાં કામ પૂરું કરવાની મુદત આપવામાં આવી છે. ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે. ચોમાસા પહેલા રોડ બનાવવા માટેની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. બોડેલી તરફથી હેવી ટ્રાફિક આવે છે, જેને ધ્યાનમાં રાખીને રેતીની લીજોને લઈને પણ ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે અને ભારે વાહનો પસાર થાય છે. આ રસ્તા પરથી પસાર થતા તમામ નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે VADODARA જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, મહિલા મોરચા પ્રમુખ સોનલબેન સોલંકી, વારીગૃહના ચેરમેન દક્ષાબેન પરેશભાઈ રબારી, સોરઠ સાહેબ, આગેવાનો અને પીડબ્લ્યુડીના અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસ, સૌનો વિશ્વાસ. એ જ રીતે છેલ્લા છ વર્ષમાં ડભોઈ વિધાનસભામાં અનેક કામો થયા છે. આજે ડભોઈના વેગાથી બોડેલી સુધીનો લગભગ સોળ કિલોમીટર જેટલો રસ્તો, એનું રીસર્ફેસિંગનું કામ સરકારે એમાં પચીસ કરોડ જેટલા રૂપિયા મંજૂર વહીવટી મંજૂરી આપી હતી. અત્યારે લગભગ વીસ કરોડ જેવું ટેન્ડર આવ્યું અને મંજૂર થયું છે. ચાર ટકા ડાઉનમાં ટેન્ડર છે. છ મહિનામાં કામ પૂર્ણ કરવાની મુદત આપવામાં આવી છે. અનુભવી કોન્ટ્રાક્ટર છે અને ટૂંક સમયમાં જ આ કામગીરી શરૂ થશે અને ચોમાસા પહેલાં આ કામગીરી પૂરી થાય એવી સૂચના પણ એમને આપવામાં આવી છે. જે રીતે આ વિસ્તારનો વિકાસ થયો છે અને જે રીતે અહીંયા આગળ બોડેલી, જેતપુર પાવી ઉપરથી હેવી ટ્રાફિક આવે છે, રેતીની લીઝોને લીધે પણ ખૂબ જ ભારે વાહનો અહીંયાથી પસાર થાય છે, એના લીધે આ રોડને આવશ્યકતા હતી અને રિસર્ફેસિંગ કરીને નવેસરથી કરાવીને જે હેવી વાહનો આવે છે એમાં પણ લોકોને તકલીફ ના પડે એની કાળજી લેવામાં આવી છે. હું આપના મારફત આ રસ્તા પર પસાર થતા તમામ નાગરિકોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. કામ દરમિયાન કંઈક છ મહિના સુધી તકલીફ પડે તો દરગુજર કરશો, પણ આ કામગીરી તમારા માટે જ છે અને ભારદારી વાહનોને ખાસ આમાં ફાયદો થશે અને આ ઝડપથી કામગીરી અને સારી ગુણવત્તાવાળી કામગીરી થાય એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.